એક કાર્યક્રમ નથી પરંતુ એક યજ્ઞ છે, જેમાં ઘણા બધા લોકોએ પોતાની સંપત્તિનું દાન કર્યું છે. સાથે ઘણા એવા કાર્યકરો છે જેઓ દિવસ રાત જોયા વગર આ ધામને પોતાનો સમય, જે આ જમાનામાં ખૂબ કિંમતી છે, તે અર્પી રહ્યા છે. એવા સૌ કાર્યકરોને પણ અમે વધાવીએ છીએ. જ્યારે માનનીય રાજ્યપાલ શ્રી મંચસ્થ પધારે ત્યારે આપ સૌને વિનંતી છે કે આપણે ઊભા થઈને તેઓનું અભિવાદન કરીશું, સ્વાગત કરીશું.
તાળીઓની ગુજારો સાથે ગુજરાત રાજ્યના
સ્વાગત કરીએ છીએ રાજ્યપાલ શ્રી આદરણીય આચાર્ય દેવવ્રતજીનું આજના આ શિલાન્યાસ કાર્યક્રમમાં. ખૂબ સ્નેહ, ખૂબ આદર, ખૂબ સન્માન સાથે આદરણીય રાજ્યપાલ શ્રી આપનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આપણા આજના સમારંભના અધ્યક્ષ શ્રી માનનીય રાજ્યપાલ શ્રી, અગણિત લાગણી સાથે, હેત સાથે અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ. હવે જ્યારે આટલા મહાન મહાનુભાવો ઉપસ્થિત હોય ત્યારે તેઓનું વિધિવત સ્વાગત કરવા અમે ઉત્સુક છીએ. આપણા સમારંભના અધ્યક્ષ શ્રી માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું સ્વાગત કરવા અમે આમંત્રિત કરીએ છીએ. પ્રમુખ શ્રી એમ કે ચૌધરી, શ્રી દિલીપભાઈ ચૌધરી, શ્રી અમિતભાઈ ચૌધરી તેઓનું ખેસ, મેમેન્ટો અને તુલસીના પવિત્ર રોપાથી સ્વાગત કરશે. આદરણીય રાજ્યપાલનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ તાળીઓના નાદ સાથે સ્વાગત કરીએ છીએ માનનીય ગવર્નરશ્રીનું. આપ અમારા આંગણે પધાર્યા, આજ આનંદની હેલી વરસે છે. ધન્યવાદ. હવે આપણા આજના કાર્યક્રમના અતિથિ વિશેષ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું સ્વાગત કરશે શ્રી બાબુભાઈ ચૌધરી અને શ્રી નરસિંહભાઈ ચૌધરી. આપણા સમાજના ગૌરવ એવા માનનીય અધ્યક્ષશ્રીનું તાળીઓ સાથે અભિવાદન કરીએ.
અને જેઓના અપાર આશીષ હર હંમેશ આપણા અને આપણા સમાજ પર વરસી રહે છે, એવા પૂજનીય મહંત શ્રી દયારામજી મહારાજનું સ્વાગત કરવા અમે આમંત્રિત કરીએ છીએ શ્રી વિપુલભાઈ ચૌધરી અને શ્રી મુરજીભાઈ ચૌધરીને. ખૂબ હેતથી પૂજનીય અને વંદનીય મહારાજશ્રીનું સ્વાગત કરવા વિનંતી કરીએ છીએ. ધન્યવાદ. હવે છે ધન્ય ગડી તરફ આગળ વધવાનું. કહેવાય છે, શિલાન્યાસ માત્ર એક ઇમારતનો આરંભ નથી, તે માનવતા માટે લીધેલો એક નવા સંકલ્પનું પ્રતીક છે. આજે શિલાન્યાસ થકી વ્યક્તિગત સપનાઓને સામૂહિક યોજનામાં રૂપાંતરિત કરીશું અને અમે સોનાની જે ઈંટ છે તેઓ બધા જ મહાનુભાવોની સમક્ષ મૂકીશું અને અહીંયા કંકુના અમી છાંટણા કરવા વિનંતી કરીશું. સર્વ ભૂદેવો અહીંયા મંત્રોચ્ચાર કરી અને આ પ્રથમ ઈંટો જે આપણા શિલાન્યાસમાં જવાની છે તેને પવિત્ર રૂપ આપશે.
વિશાળ સંખ્યામાં આપ ઉપસ્થિત છો, મંડપ પણ ભરાઈ ગયો છે, ત્યારે આપને જ્યાં સ્થાન મળે ત્યાં આપની બેઠક વ્યવસ્થા લઈ લેશો એવી વિનંતી.
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु।
પ્રખદસ્વા મારુતઃ પ્રશ્નિમાતરઃ શુભંજાવાનો વિદધે ભુજગમયઃ અગ્નિર્જિહ્વા માનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જજતરાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવા ગોસસ્તાનો બિર્વ્યાસે માહિ દેવાહિतं જદાયુઃ શતમેન્નો શરદો અંતિ દેવા જતરા નશ્ચકરા જરસંતનૂનામ પુત્રાસો જતર પિતરો ભવન્તિ માનો મદયારીરિખતા યુર્ગંતોઃ આદિતિર્દ્યૌરાદિતિરંતરિક્ષમાદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના આદિતિર્જાતમાદિતિર્જનિત્વં મા દ્યૌ શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે.